સુરત કમિશનર કચેરી તકેદારી આયોગ ગાંધીનગર અને વિજિલન્સ કમિશનર ગાંધીનગરમાં ભ્રષ્ટાચાર બાબતે અરજી કરવામાં આવી.
એક નંબરના બાનુબેનના ઘરવાળા બોલું જ. આ કોમ ટકલાડી કરેલું હતું. એક રોડ રાતોરાત બનાવી દીધેલો હતો. એ રોડ બન્યા પછી મને જોન કરે કે ભાઈ, તમારી નગરીનું કોમ ચાલે છે. હું આવ્યો તો મને અનુકૂળ ના આવ્યું, તો મેં અડધેથી રોડ અટકાવી દીધો, પણ એમને પાછો બીજે દાડે રાતોરાત ભરી દીધો રોડ. ને મને આ કોમ ટકલાડી કરેલું છે ને રાતોરાત ભરી દીધેલો છે.
તો આ એન્જિનિયરને તમે વાત કરેલી?
એન્જિનિયરની કને 4થી 5 ધક્કા ખાધા. એ આવીને જોઈ ગયો એન્જિનિયર બી, પ્રમુખ બી જોઈ ગયા હતા અમારા નગરપાલિકાના જસુભાઈ ઉપપ્રમુખ બી જોઈ ગયા હતા. એમને બી જોઈન કરીને ઠર પર બોલાવ્યા હતા. એમને બી કીધું કે અનુકૂળ છે નહીં આ રોડ. એન્જિનિયર કને કોપી માંગવા ગયા તો એને એવું કીધું કે હું આલુ ચાલુ કરીને બે દાડે ધક્કા ખવડાવ્યા. ત્રીજે દાડે આવેલી તે ટકલાડી કોપી આવેલી અમને.
ટકલારી એટલે કેવી?
ટકલાડી એટલે આ ચેક ચૂકવાળી કરીને આવેલી. બે અંદર લખે 14,74,000 ના પેનથી એને લખી દીધેલું 2,74,600.
હું ભાનુબેન છત્રસંગ ચૌહાણ, વોર્ડ નંબર 1ને પક્ષના નેતા, પુરસા રોડ નઈ નગરી નો રોડ બનાવ્યો છે, પણ તે કંઈ યોગ્ય મને લાગતો નહીં.
તો દેખીએ છે.
એને અમને જાણ કરી કે આ કેવો બન્યો છે તેનું તમે તપાસ કરો.
ને અમને જાણ કર્યા વગર
જે અમને જાણ કર્યા વગર આ રોડ બનાવી દીધો છે રાતોરાત.
રાતોરાત.
ને અમે જાણ કરી પછી અટકાવ્યું, પણ તો બી
કોને જાણ કરેલી તમે?
અમે કોન્ટ્રાક્ટ એનો સુપરવાઇઝર હતો.
કોન્ટ્રાક્ટ
પછી બીજી નગરપાલિકામાં કોને જાણ કરેલી?
બધાને જ જોઈન કરેલી નગરપાલિકા એન્જિનિયરને, પ્રમુખને.
બધાને, એન્જિનિયરને, હા, જાણ કરી હતી ને એ લોકો આવ્યા હતા બી, એમને જોયું તે બી એ કામ અટકાવ્યું હતું બી, પણ બીજે દાડે રાતોરાત પાછો એ રોડ બનાવી ગયા.
જોઈ બી ગયા તો એમને બનાવી.
તમે અરજી આપેલી છે આની?
હા, અમે અરજી આલેલી છે સુરત,
એની અરજી આપેલી છે, સુરત આપેલી છે,
પછી?
ગાંધીનગર.
ગાંધીનગર આપેલી છે. એ કમ્પ્લેટ હોય તો અમને કંઈ વાંધો નહીં, પણ આવીને એની ચકાસણી કરો, તકલાદી કરેલું છે, જોઈ લો બસ.
નહીં, પણ તમે એની કોમ ટકલાડી કરેલું છે. હા, ને એન્જિનિયર કને એ કોટેશન બિલ માગવા જાય તો અમને આવી રીતે 4 દાડા ધક્કા કર્યા પછી આવું બિલ આવેલું, આવું કોટેશન આવેલું.
બીજી અમારી.